chotila ડેપ્યુટી કલેક્ટરે નેશનલ હાઈવેના રિપેરિંગના કામ ગોકળ ગતિએ ચાલતા હાઈવે ઓથોરિટીના અધિકારીને આદેશ કર્યો. ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે નેશનલ હાઈવે રોડ ઉપર આણંદપુર ચોકડી પાસે નેશનલ હાઈવેના રિપેરિંગનું કામ ચાલુ છે, જે કામ ગોકુળ ગતિએ ચાલતું હોય, જેને લઈને ડેપ્યુટી કલેક્ટરે હાઈવે ઓથોરિટીના અધિકારીને સ્થળ ઉપર બોલાવી એક અઠવાડિયામાં કામગીરી પૂર્ણ કરવા આદેશ કરવામાં આવ્યો છે. ચોટીલા ડેપ્યુટી કલેક્ટર એચટી મકવાણાએ નેશનલ હાઈવે પર આણંદપુર ચોકડી ઉપર નેશનલ હાઈવેના રિપેરિંગનું કામ ખૂબ જ ધીમી ગતિએ થતું હોવાથી ટ્રાફિકની સમસ્યા થવા પામી છે, જેને લઈને આ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીને સ્થળ ઉપર બોલાવી રૂબરૂ સ્થળની મુલાકાત લઈ હાઈવે રોડનું રિપેરિંગ કામ એક અઠવાડિયામાં પૂર્ણ કરવા હાઈવે ઓથોરિટીના અધિકારીને આદેશ કર્યો છે. ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણાએ ચોટીલામાં આણંદપુર ચોકડીથી જલારામ મંદિર સુધી નેશનલ હાઈવેના રિપેરિંગની કામગીરી છેલ્લા 3 માસથી ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહી છે, જેના કારણે રાહદારીઓને અને વાહન ચાલકોને ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડે છે. ત્યારે નાયબ કલેક્ટરે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારી મિહિર ટાંકને સ્થળ ઉપર બોલાવી રૂબરૂ સ્થળની મુલાકાત લઈ નેશનલ હાઈવે રિપેરિંગની કામગીરી ઝડપથી કરવા અને એક અઠવાડિયામાં આ કામગીરી પૂર્ણ કરવા આદેશ આપવામાં આવ્યો છે. અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.